જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક શ્યામ ભજન ગાઉં છું, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સોળે સજિયા શણગાર, કંઠે વૈજયંતી છે માળ, એને જોતા જાગે વાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે. એના વાકડિયાળા વાળ, એના લાલ ગુલાબી ગાલ, એની લટક મટકતી ચાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે. એ ગોકુળનો ગિરધારી, વૃંદાવન કુંજ બિહારી, ગોકુળનો ગિરધારી, વૃંદાવન કુંજ બિહારી, એની આખલડી અણિયારી, મારે છે પ્રેમ કટારી. એની આખલડી અણિયારી, મારે છે પ્રેમ કટારી. એના નખરા બહુ જબરા, એના નખરા બહુ જબરા, એવો નટખટ નંદ કિશોર. સોળે સજ્યા શણગાર, કંઠે વૈજયંતી છે માળ, એને જોતા જાગે વાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે. એ માખણનો ખાનારો, મન મોહન મુરલી વાળો, એ માખણનો ખાનારો, મનમોહન મુરલી વાળો, કરે અજબ ગજબનો ચાળો, ગોપીઓની ખાતો ગાળો. લાવે ટોળી કરે ચોરી, લાવે ટોળી કરે ચોરી, એની લીલા અપરંપાર. સોળે સજિયા શણગાર, કંઠે વૈજયંતી છે માળ, એની જોતા જાગે વાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે. એનું મુખડું મનોહર લાગે, અંતરમાં ઉર્મી જાગે. એનું મુખડું મનોહર લાગે, અંતરમાં ઉર્મી જાગે. એને જોતા હૈયું હરખે, ભક્ત મળવાને તલસે. ભલે કાળો છે રૂપાળો, ભલે કાળો છે રૂપાળો, હું તો નિરખું વારંવાર.
સોળે સજિયા શણગાર, કંઠે વૈજંતી છે માળ, એને જોતા જાગે વાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે. એના વાકડિયાળા વાળ, એના લાલ ગુલાબી ગાલ, એની લટક મટકતી ચાલ, કનૈયો કેવો સુંદર છે, કનૈયો કેવો સુંદર છે.